નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ જેકે કાચરિયામાં. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના આધારે કર્તવ્ય સંબંધી વિશેષ વાત સમજવાનો પ્રયત્ન કરીશું. પ્રજાપતિ બ્રહ્માજીએ દેવતા અને મનુષ્ય બંનેને પોતપોતાના કર્તવ્યનું પાલન કરવાની આજ્ઞા આપી છે. દેવતા વગેરે બધા મર્યાદાથી ચાલે છે, કેવળ મનુષ્ય જ પોતાની બે સમજથી મર્યાદાનો ભંગ કરે છે, કારણ કે તેને બીજાઓની સેવા કરવા માટે જે સામગ્રી મળી છે તેના ઉપર તે પોતાનો અધિકાર સમજી બેસે છે. અનંત જન્મોના કર્મબંધનથી છુટકારો મેળવવા માટે મનુષ્યને સ્વતંત્રતા મળી છે, કિંતુ તે તેનો દુરુપયોગ કરીને કર્મ અને કર્મફળમાં મમતા આસક્તિ કરી બેસે છે. ફળ સ્વરૂપે નવું બંધન ઉત્પન્ન કરીને તે પોતે ફસાઈ જાય છે અને આગળ અનેક જન્મો સુખી દુઃખી પામવાની તૈયારી કરી લે છે. આથી મનુષ્યને જે કંઈ સામગ્રી મળે છે તેના વડે તેણે ત્રિલોકની સેવા કરવી જોઈએ, અર્થાત તે સામગ્રીને તે ભગવાન, દેવતા, ઋષિ, પિતૃ વગેરે સમસ્ત પ્રાણીઓની સેવામાં વાપરવી જોઈએ. હવે આ વાત પરથી આપણને એક શંકા થાય કે જે કંઈ સામગ્રી પ્રાપ્ત થઈ છે તે સઘળી સઘળી બીજાઓની સેવામાં વાપરી દેવાથી કર્મયોગીનો જીવન નિર્વાહ કેવી રીતે થઈ શકશે? તો એ શંકાનું સમાધાન એ છે કે વાસ્તવમાં આ શંકા શરીરની સાથે પોતાની એકતા માનવાથી, અર્થાત શરીરને જ પોતાનું સ્વરૂપ માનવાથી પેદા થાય છે.
પરંતુ કર્મયોગી શરીર સાથે પોતાનો કોઈ સંબંધ માનતો જ નથી. ઉલટાનું તેને સંસારનું અને સંસારને માટેનું જ માનીને તેની સેવામાં લગાડી દે છે. તેની દ્રષ્ટિ અવિનાશી સ્વરૂપ પર રહે છે, નાશવાન શરીર પર નહીં. જેની દ્રષ્ટિ શરીર ઉપર જ રહે છે તે જ આવી શંકા કરી શકે છે કે કર્મયોગીનો જીવન નિર્વાહ કેવી રીતે થશે? જ્યાં સુધી ભોગ ઈચ્છા રહે છે ત્યાં સુધી જીવવાની ઈચ્છા અને મરવાનો ભય રહે છે. ભોગ ઈચ્છા કર્મયોગીમાં રહેતી જ નથી, કેમ કે તેના સઘળા કર્મો પોતાને માટે ન હોઈને બીજાઓની સેવા માટે જ હોય છે. આથી કર્મયોગી પોતાની જીવવાની પરવા નથી કરતો. તેના મનમાં આ પ્રશ્ન જ નથી ઉઠતો કે મારો જીવન નિર્વાહ કેવી રીતે થશે? વાસ્તવમાં જેના હૃદયમાં જગતની આવશ્યકતા નથી રહેતી તેની આવશ્યકતા જગતને રહે છે. એટલા માટે જગત તેના નિર્વાહનો આપોઆપ પ્રબંધ કરે છે. જેમનું જીવન પરોપકારના માટે જ સમર્પિત છે એવા પશુ, પક્ષી, કીટ, પતંગ, વૃક્ષલતા વગેરે બધા સાધારણ પ્રાણીઓનો પણ જીવન નિર્વાહનો જ્યારે પ્રબંધ થયેલો છે ત્યારે શરીર સહિત મળેલી બધી સામગ્રીને પ્રાણીઓના હિતમાં વ્યય કરવાવાળા મનુષ્યના જીવન નિર્વાહનો પ્રબંધ ન થાય એ કેવી રીતે સંભવ હોઈ શકે છે? બધાનું પાલન કરવાવાળા ભગવાનની અસીમ કૃપાથી જીવન નિર્વાહની સામગ્રી સમસ્ત પ્રાણીઓને સમાન રૂપે મળેલી છે. તેનું પ્રત્યક્ષ ઉદાહરણ સહુની સામે છે. માતાના શરીરમાં જ્યાં લોહી જ લોહી જ રહે છે ત્યાં પણ બાળકના જીવન નિર્વાહ માટે મીઠું અને પુષ્ટિકર દૂધ આપોઆપ પેદા થઈ જાય છે. આથી ચાહે પ્રારબ્ધ માનો, ચાહે ભગવત કૃપાથી અથવા મનુષ્યના જીવન નિર્વાહની સામગ્રી તેને મળે જ છે, તેમાં સંદેહ, ચિંતા, શોક તેમજ વિચાર થવા જ નહીં જોઈએ. ભગવાનના રાજ્યમાં જ્યારે પાપીમાં પાપી તેમજ નાસ્તિકમાં નાસ્તિક પુરુષનો પણ જીવન નિર્વાહ થાય છે, ત્યારે કર્મયોગીના જીવન નિર્વાહમાં શું વિઘ્ન આવી શકે? આથી આ પ્રશ્ન ઉઠાવવો એ જ ભૂલ છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.